મિત્રો, ક્યારેક જીવન એવા વળાંકો લે છે કે માણસ પાસે બે જ રસ્તા રહી જાય: હાર માનવી કે લડી લેવું. અંજુની જિંદગી પણ એ જ મંજિલ પર આવીને ઊભી હતી. એની માથી વધારે દુનિયામાં બીજું કોઈ ન હતું. ઘર ગીરવે મુકાઈ જાય, ખેતર વેચાઈ જાય, ખુદને તોડી નાખવું પડે, અરે જાત વેચવી પડે તોય શું? દીકરી તૈયાર હતી. કારણ માત્ર એક જ હતું કે માંને જીવાડવી હતી. અને માની મમતા એવી કે દીકરીને બચાવવા સિવાય એને બીજું કશું દેખાતું જ નથી. મિત્રો, આજે જે vartaa તમે સાંભળવા જઈ રહ્યા છો એ માત્ર સ્ટોરી નથી. એ એક મા દીકરીના બલિદાનની આંખ ભીની કરી નાખે એવી કહાની છે. ચાર દિવસથી બાયપાસ સર્જરીના વેઇટિંગ લિસ્ટમાં મૂકી રાખેલી વૃદ્ધ માતાનો હજી સુધી વારો નહોતો આવ્યો, એટલે શાળામાં રજા મૂકીને ચોવીસ કલાક એની સેવામાં રહેતી શિક્ષિકા અંજલિ પરમાર અકળાઈ ગઈ હતી. આજે તો આર કે પાર કરી જ દેવું છે. આમ ને આમ દિવસોના દિવસો સુધી બેસી રહેવાનું તો ના જ પોસાય. એણે હોસ્પિટલની પીઆરઓ સોફિયાને તેમની ઓફિસમાં પ્રવેશ કરતા વેત ઝડપી લીધી. સર આવે એટલે તમારી મુલાકાત કરાવી દઉં છું. બિલની વાત તમે સરના મોઢેથી જ સાંભળી લો એ જરૂરી છે. અંજલિએ એક સેકન્ડમાંય વિલંબ કર્યા વગર કહી દીધું કે મેડમ, મને બિલની બીક ના બતાવો. ડૉક્ટર સાહેબને કહી દો કે અંજુ માટે તેની માથી વધુ આ દુનિયામાં બીજું કોઈ જ નથી. એને જીવાડવા ઘર, ખેતર ગીરો મૂકી દેવું પડે, અરે જાત વેચવી પડે તોય શું? માએ મને નવ નવ મહિના સુધી પેટમાં રાખીને આ દુનિયા દેખાડી છે. બાપ તો વહેલા થયા હતા. એમણે તો દીકરીને સારું ઠેકાણું જોઈને પછી આપણે શી ફિકર? મારી વિધવા માએ જ મને પેટે પાટા બાંધીને ભણાવી ગણાવીને પગભર બનાવી હતી. આજે હું સરકારી સ્કૂલમાં ઇંગ્લિશ ટીચર છું. કહેતાં કહેતાં એનું ગળું ભરાઈ ગયું. મા બાપે તો મને સારો કરિયાવર આપી નાતમાં નાક ગણાતા ઘરમાં વળાવી દીધી હતી. મારા નસીબમાં સંસાર ના લખેલો હોય એમાં મા બાપ બિચારા શું કરે? મેં લાખ કોશિશ કરી છતાં મારો ઘરવાળો એની હારે નોકરી કરતી બાઈને ઘરમાં ઘાલીને જંપ્યો. ના છૂટકે મારે છૂટાછેડાના કાગળિયા પર સહી કરી આપવી પડી હતી. કોઈ મારો પડછાયો લેવા તૈયાર નહોતું ત્યારે પણ મને મારી આ વાઘ જેવી જનતાએ જ આશરો આપ્યો હતો. હવે જ્યારે એના માથે છત્તર રહ્યું નથી ને પરદેશ વસી ગયેલો અને ડોલરની પથારીમાં સૂતો દીકરો એની વહુને પૂછ્યા વગર પાણી પણ નથી પીતો.
ત્યારે શું હુંય એને રામભરોસે છોડીને વેગળી જતી રહું? એવું કરું તો પેલો ઉપરવાળો મને માફ ક્યાંથી કરે? અને સ્વર્ગવાસી મારા બાપુના આત્માને કેટલું દુ:ખ લાગે? એણે આંખોના ખૂણા લૂછતાં કહ્યું. દાખલ કરતાની સાથે મેં એની સારવાર પેટે ત્રણ લાખ તો જમા કરાવી દીધા છે. બાકીની રકમ પણ મેનેજ થઈ જશે. એની ધારદાર વાણીથી અંજાયેલી ઋતંભરા હાર્ટ હોસ્પિટલની પીઆરઓ સોફિયાએ નીચી નજરે ચોખવટ કરી જ દીધી. તમારી પાસે ઇન્સ્યોરન્સ છે નહીં અને અમારી હોસ્પિટલમાં આયુષ્માન કાર્ડ ચાલતું નથી. એટલે મારે ગુડ ફેઈથમાં તમને કહેવા જેવું કહેવું પડ્યું. સાહેબે બંગલેથી ફોન કરીને મને જણાવ્યું હતું કે બાયપાસ સર્જરીના કોઈ પણ પેશન્ટને ઓટી ઓપરેશન થિયેટરમાં લેતા પહેલાં એના સગાસંબંધીઓ સાથે ક્લિયર વાતચીત કરી લેવી. પેશન્ટ જો બીજી જગ્યાએ જવા માગે તો કશી પણ રકઝક કર્યા વગર એને જવા દેજો. સર જરા ધૂની મગજના છે. આટલો વૈભવ ભેગો કર્યા પછી પણ માણસ ચાલીસ પાર કરીને ય મેરેજ કર્યા વગર રહે ખરો? મારે આવી નાજુક હાલતમાં મમ્મીને બીજે ક્યાંય ખસેડવી નથી. મને ચોખ્ખું જણાવી દો કે શું મારે બીજા પાંચ લાખની વ્યવસ્થા આજે જ કરવી પડશે? પ્રાઈમરી ટીચર છું, લોન લેવી પડશે કાં તો ખેતર વેચવું પડશે. બાકીની રકમ બે દિવસ પછી આપું તો નહીં ચાલે? સોફિયાએ હસીને કહ્યું. અરે, એવી ઉતાવળ ક્યાં છે બેન? મધરને બાયપાસ પછી પણ એકાદ અઠવાડિયા સુધી તો આઈસીયુમાં રાખવા પડશે. એમની ઉંમર અને ડાયાબિટીસ જેવા બીજા પેશન્ટોની જેમ ઉતાવળે ડિસ્ચાર્જ નહીં કરી શકાય. તમે ત્યાં સુધીમાં વ્યવસ્થા કરી શકો તો ચાલે. સર કંઈ સાવ એવા સંવેદનહીન થોડા છે? એ પણ તમારી જેમ સાધારણ બેકગ્રાઉન્ડમાંથી આવે છે. અરે, તમે કશી વ્યવસ્થા ના કરી હોય તો પણ એમણે સ્ટાફને સૂચના આપી જ રાખી છે કે ઇમરજન્સીમાં પેશન્ટને તત્કાળ એડમિટ કરીને લાઈફ સેવિંગ ટ્રીટમેન્ટ તો શરૂ કરી જ દેવી. તમે નિશ્ચિંત થઈ જાઓ. હવે તમારા મધરની કન્ડિશન સ્ટેબલ છે. એક બે દિવસમાં એમની સર્જરી થઈ જશે. ને પછી ત્રણ ચાર મહિનામાં તો માજી ઘોડા જેવા થઈ જવાના છે. છ મહિના અગાઉ ઓપરેશન કરાવી ગયેલા એંસી વર્ષના વિશુદાદા હમણાં વર્લ્ડ ટૂર કરીને હેમખેમ પાછા ફર્યા છે. ગયા રવિવારે આખા સ્ટાફને પાર્ટી આપી હતી. સરના હાથમાં જબરો જસ લખાયેલો છે. તમે સમયસર પહોંચી ગયા એટલે સમજી લો કે તમારાં માતુશ્રીને નવી જિંદગી મળી જ ગઈ. પેલા પટેલસાહેબના દવાખાને તો કાગડા ઊડે છે. અંજલિના વિષાદગ્રસ્ત ચહેરા પર ગુલાબ ખીલી ઊઠ્યા. માની સર્જરી થઈ જાય પછી તો એ રાજા છે. એની ઈચ્છા તો આ વર્ષે જ શ્રાવણ મહિનામાં એને ચારધામની યાત્રા કરાવવાની હતી. દિવાળી વેકેશનમાં શ્રવણકુમારની જેમ એને પોતાની કાર જાતે ચલાવીને બારે જ્યોતિર્લિંગ ફેરવવાનું વિચારી રહી હતી. ત્યાં ઓચિંતો હાર્ટ એટેક નામનો બિલાડો આડો ઊતર્યો. પણ જે થયું તે સારું જ થયું છે. મારી માને હું એકલી એકલી ગાડીમાં બેસાડીને જાત્રા કરાવવા નીકળી પડી હોત અને અધવચ્ચે રસ્તામાં છાતીમાં દુખાવો ઊપડ્યો હોત તો કેવી વલે થઈ હોત? અજાણી ભૂમિકામાં કાર્ડિયોલોજિસ્ટ ક્યાં શોધવા જાવા? સોફિયાએ ના કહ્યું હોત તોય એને ખબર છે કે આખા ઉત્તર ગુજરાતમાં ડૉ. પ્રજાપતિ જેવા હૃદયરોગના નિષ્ણાત સર્જન બીજા કોઈ છે જ નહીં. પાલનપુરમાં પટેલસાહેબ જૂના ખરા પણ ટેકનોલોજીથી તદ્દન અજાણ. એમના હાથે કેટલાયે કેસ બગડી ગયા છે. બીજું તો ઠીક પણ ખુદ પોતાની વાઈફને પણ તેઓ નહોતા બચાવી શક્યા. એમની ઉંમર તો માંડ પાંસઠ આસપાસ હશે. પહેલા જ એટેકમાં રામ બોલો ભાઈ રામ થઈ ગયું હતું. એને પોતાની નિર્ણયશક્તિ પર માન ઉપજ્યું. કાર્ડ ભલે ના ચાલે, આપણે તો મમ્મીનું હાર્ટ ચાલે એટલે ઘણું. પૈસા તો પથ્થરને પાટું મારીને પણ પેદા કરી લઈશું. એક જૂની કહેવત છે ને કે જીવતો નર ભદ્રા પામે. જીવન છે તો બાકીનું બધું છે. આ માળીને દસ વરસની જો લીઝ મળી જાય ને તો પોતેય પોતાની નોકરી સરખી રીતે કરી શકે. એ હાલતા ને ચાલતા રહ્યા કરે છે પણ એમ કંઈ રસ્તે ચાલ્યા જતા માણસને વરમાળા થોડી પહેરાવી દેવાય? સામે આપણને સમજી શકે એવો જણ તો દેખાવો જોઈએ ને? બાપુએ ખાનદાન ઘર ખોળ્યું હતું છતાં એ સંબંધ ટક્યો નહીં. જેની સાથે દાણોપાણી લખેલાં હશે એ તો રામાપીરના લીલુડા ઘોડે ચડીને અડધી રાત્રે બારણું ઉઘાડશે, ઊંઘમાંથી જગાડશે. ખોટી ઉતાવળ કરીને દુનિયાને આપણી મૂર્ખામી પર હસવાની તક શું કામ આપવી જોઈએ?
જે સમયે જે બનવાકાળ હશે એ બનીને જ રહેવાનું છે. એણે સંસારનો કડવો ઘૂંટડો એક વખત તો ગળા નીચે ઉતારી દીધો હતો. માંડ દોઢ બે વરસ સાસરે રહી હશે ત્યાં તો લીલા તોરણે પાછી આવી ગઈ હતી. મા હતી એટલે એ જીવી શકી, નહીતર એની નાલેશી સાથે આ ગામડિયા લોકો વચ્ચે ટકવું અઘરું હતું. બીજી વાર એવું બને તો તો પૃથ્વી પરથી કાયમને માટે અલવિદા લેવી પડે. એને પણ ઉંમર નામની વીંછણ ડંખ તો મારતી રહેતી હતી પણ પોતાની પ્રતિભા અને પ્રતિષ્ઠા જેવી ઉપલબ્ધિઓ ઝંખવાય એવું કોઈ ઉતાવળું પગલું ભરીને કારકિર્દી પર પાણી ફેરવવા એ તૈયાર નહોતી. એણે એ બધી લાગણીઓને મનની તિજોરીમાં જસણની જેમ સાચવીને મૂકી દીધી હતી અને એની ચાવી વૃદ્ધ માતાને સોંપી દીધી હતી. પાંત્રીસ વર્ષના સીમાડે પહોંચી ગયેલી દીકરીને સલામત હાથમાં સોંપીને જવાનું ઈચ્છતા સુરેખાબહેનને પણ થોડા વધુ વરસ જીવવું હતું એટલા માટે તો એ પાઈ પાઈ સાચવીને વાપરતા હતા. દલિત માવડીએ શિક્ષિકા દીકરીને હોસ્પિટલમાં દાખલ થતા વેંત ત્રણ લાખ રૂપિયા જેવી લાંબી રકમ જમા કરાવતા રોકી કે ટોકી નહોતી. એમને એવા ખોટા ખર્ચા કરવા હરગિઝ ના પોસાય પણ છૂટકો જ ક્યાં હતો? એને જીવવું નહોતું પણ દુખિયારી દીકરીને માટે જીવે એ જરૂરી હતું. ડૉક્ટરોની બેફામ ફી ભરવાનું ગજું નહોતું છતાં પણ એમણે અંજલિને ટોકી કે રોકી નહોતી. એ પણ સમજતા હતા કે સાધારણ પરિવારમાં જન્મેલા ડૉક્ટરો બેંકોના દેવા કરીને જ આવડા મોટા ડૉક્ટરો બની શકે છે. ગમે કે ના ગમે પણ એમને છેવટે તો ટુકડે ટુકડે એ રકમ દર્દીઓ પાસેથી જ ઉઘરાવી લેવી પડે છે ને? અંજલિના મનમાં એકાએક હિંમત આવી ગઈ હતી એટલે જેવા ડૉક્ટર સુરેખાબહેનના બેડ પરથી બીજા પેશન્ટ તરફ આગળ વધ્યા કે તરત જ એ ડૉક્ટર પ્રજાપતિની ચેમ્બર પાસે જઈને બેસી ગઈ હતી. ડૉક્ટરની ચેમ્બર સામે જ પી આર ઓ સોફિયાની ઓફિસ હતી. જેવી સોફિયા એની શિસ્તબદ્ધ ગરિમાપૂર્ણ ચાલ પ્રદર્શિત કરતી દાખલ થઈ કે તરત જ અંજલિએ એને પકડી લીધી અને કહ્યું કે મેડમ પ્લીઝ, શક્ય હોય તો આજના જ લિસ્ટમાં સમાવેશ કરી દ્યો, મારી રજાઓ બગડે છે. સોફિયાએ એની રજૂઆત સાંભળી અને કહ્યું કે હવે સરના આગમનનો સમય થઈ ગયો છે.
સર આવે એટલે હું એમની સાથે વાત કરી લઉં. ત્યાં તો સર આવ્યા એટલે સોફિયાએ દરવાજો ખોલી એની ઓફિસમાં પ્રવેશ કર્યો અને અંજલિને ડૉક્ટર પ્રજાપતિની ચેમ્બરમાં બોલાવી લીધી. સોફિયા કંઈ બોલે એ પહેલાં તો અંજલિએ જ વાત શરૂ કરી દીધી. સર, ચાર દિવસ એને અધવચ્ચે અટકાવી ડૉક્ટર પ્રજાપતિ બોલ્યા, મને ખબર છે. મને એ પણ ખબર છે કે તમે વિધવા માતા માટે જરૂર પડે તો ઘર ગીરવે મૂકવા પણ તૈયાર છો. મેડમ, તમારા મધર એ આખા લોઅર મિડલ ક્લાસના મધર છે. એ મારા પણ મધર ગણાય. સોફિયા ડઘાઈ ગઈ. બોસ પોતાની જાસૂસી કરે છે કે શું? હજી થોડી ક્ષણો અગાઉ પેશન્ટની દીકરીએ પોતાની આગળ રજૂ કરેલી બધી વાતો તાબડતોબ એમને શી રીતે પહોંચી ગઈ? જરૂર એમણે કાં તો કોઈ તાંત્રિક સાધના કરી હોવી જોઈએ કે પછી મોબાઈલમાં કોઈ એવી અલ્ટ્રા મોડર્ન ચીપ ગોઠવી હશે જે એમને હોસ્પિટલમાં ચાલી રહેલી છેલ્લામાં છેલ્લી વિગતોથી વાકેફ રાખતા હશે. એ ડરી ગઈ હતી. જોકે એણે મેકઅપ કરેલા ચહેરા પર એ ડરનો પડછાયો ના પડે એની પૂરેપૂરી કોશિશ કરી હતી. અંજુ દીદી, એને હુલામણા નામે સંબોધીને એમણે અંજલિને પોતાની પાસે ચેર પર બેસવા ઇશારો કર્યો. મારે તમારી સાથે એક સામાછેડાની ઘટના શેર કરવી છે. અંજલિએ કહ્યું. કઈ ઘટના શેર કરવી છે સર? આજે સવારે ઊઠતાંવેંત મારા કલીગ ડૉક્ટર મિસ્ત્રીનો ફોન આવ્યો હતો. એમની મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ગઈકાલે એક બ્રેન હેમરેજનું પેશન્ટ દાખલ કરાયેલું. એ માજી સુરેખાબા જેવા જ હતા. બીપીના દર્દી હતા. દવા રેગ્યુલર નહીં લેતા હોય કે જે કાંઈ હોય તે, ગઈકાલે બાથરૂમમાં લપસીને પડી ગયા અને બેહોશ થઈ ગયા. વિધવા હતા અને સંતાનમાં એક જ દીકરી હતી એટલે દીકરીના ઘરે જ રહેતા અને એના બાળકોને સાચવતા હતા. એમના જમાઈ બહુ ભલા માણસ છે. માજી બાથરૂમમાંથી જલદી બહાર ના નીકળ્યા એટલે એમણે જ પત્નીને હાંક મારીને કહ્યું કે જો તો ખરી, બા ક્યારનાય નહાવા ગયા છે, કંઈ પડી બડી તો નથી ગયા ને? એમની પત્નીએ બૂમ પાડી દરવાજો ખખડાવ્યો પણ કશો રિસ્પોન્સ ના મળ્યો એટલે કશુંક અજુગતું બન્યું છે એવો વહેમ પડ્યો. આખરે દરવાજો તોડીને માજીને બહાર કાઢી તાબડતોબ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. સીટી સ્કેન કરતાં નિદાન થયું કે માડીને બ્રેન હેમરેજ થઈ ગયું છે.
મારા ક્લીન ડૉક્ટર મિસ્ત્રીએ સાથે આવેલી એમની દીકરીને માજીની સ્થિતિ બહુ જ નાજુક છે અને અતિશય ગંભીર પણ છે, છતાં તાત્કાલિક સર્જરી કરવામાં આવે તો કદાચ બચવાના ચાન્સ ખરા એવી વાત કરી ત્યારે એમની દીકરીએ શું કહ્યું ખબર છે? હું હોઉં તો કહી દઉં કે અત્યારે જ ખોપરી ફાડીને લોહીનો ગઠ્ઠો કાઢી નાખો. અંજલિથી ન રહેવાયું પણ એમની દીકરીનું નામ અંજુદીદી નહોતું. ડૉક્ટર મિસ્ત્રીએ વિષાદભર્યું સ્મિત કરીને કહ્યું કે માજીને આજની રાત ઓબ્ઝર્વેશનમાં રાખો તો બચાવી શકાય એવી ખાતરી હોય તો જ. એ અટકી ગયા. ધીરે રહીને એમણે કહ્યું. મેં મારા ક્લીગને પૂછ્યું કે એ બહેનનું નામ શું છે એટલું જણાવો, બાકીનું તો હું સમજી ગયો છું. એમણે કહ્યું કે ભારતીબહેન પટેલ નામ છે. એમના હસબન્ડ શહેરના જાણીતા બિલ્ડર છે, મનુભાઈ બિલ્ડરવાળા. ઓહ! અંજલિને તમ્મર આવી ગયા. ભારતી તો મારી ક્લાસમેટ હતી સર. અમે કોલેજ હોસ્ટેલમાં બાજુ બાજુની રૂમમાં જ રહેતા હતા. તો તો તમારે એની મધરના બેસણામાં જરૂર જવું જોઈએ. ડૉક્ટર પ્રજાપતિએ કહ્યું કે બ્રેન ખોલીને ક્લોટ શરૂ કર્યો હોત તો કદાચ માજી હજી જીવતા હોત, પણ ભારતીબહેન ગેરંટી વગર ઓપરેશનનો ખર્ચ કરવા તૈયાર નહોતા. દર્દી સાજું જ થઈ જશે એવી ખાતરી તો દુનિયાનો કોઈ ડૉક્ટર નહીં આપી શકે. જીવાદોરી તો આખરે. એમણે ખૂણામાં અખંડ દીવો બળી રહેલો હતો એ તરફ ઇશારો કર્યો. અંજલિ કશી દલીલ કરે એ પહેલાં એમણે સૂનમૂન બની ગયેલી પીઆરઓ સોફિયાને આદેશ કર્યો કે સુરેખાબા માટે ઓટી તૈયાર કરાવો અને સાંભળો, અંજલિબહેને જમા કરાવેલી ટોટલ એકાઉન્ટ આજે ને આજે એમને પરત કરી દેવાની છે. અંજલિ તો મોઢું વકાસીને ડૉક્ટર પ્રજાપતિનો ચહેરો જોતી જ રહી. એને એ ચહેરામાં એકસાથે મા દીકરી બેઉનો તારણહાર દૃષ્ટિગોચર થઈ રહ્યો હતો. તો મિત્રો, વધારે આવી હૃદયસ્પર્શી સ્ટોરી માટે અમારી ચેનલને Like, Share અને Subscribe કરવાનું ભૂલશો નહીં. જય દ્વારકાધીશ.